પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવા જોડાયા કોંગ્રેસમાં. બીટીપીના છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા કોંગ્રેસમાં જોડાયા. અમિત ચાવડા અને તુષાર ચૌધરીના હસ્તે પહેર્યો કોંગ્રેસનો ખેસ. દાહોદમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રામાં પહોંચ્યા મહેશ વસાવા. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે મહેશ વસાવા. અગાઉ ભાજપમાં પણ જોડાયા હતા મહેશ વસાવા. થોડા સમય અગાઉ મહેશ વસાવાએ ભાજપમાંથી આપ્યું હતું રાજીનામું. આદિવાસી નેતા છે મહેશ વસાવા.
તો એમ યાત્રા જેમ જેમ આગળ વધી રહી છે, ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીને આજે મધ્ય ગુજરાતમાં છે, આવનારા સમયમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં યાત્રા જવાની. જેમ જેમ યાત્રા આગળ વધશે, સરકારનો અન્યાય છે, ભેદભાવ છે, શોષણની નીતિ છે, ભ્રષ્ટાચાર છે, ગેરવહીવટ છે, એ બધાની સામે લોકો ખુલીને બહાર આવી રહ્યા છે, એક થઈને લડવાનો સંકલ્પ કરી રહ્યા છે. અને આ એક થઈને લડવાની જે લડાઈ છે એમાં બધા જ વર્ગ વિસ્તારના લોકો જોડાઈ રહ્યા.
દાહોદમાં કોંગ્રેસની જનાક્રોશ યાત્રામાં પહોંચ્યા મહેશ વસાવા. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય છે મહેશ વસાવા. અગાઉ ભાજપમાં પણ જોડાયા હતા મહેશ વસાવા. થોડા સમય અગાઉ મહેશ વસાવાએ ભાજપમાંથી આપ્યું હતું રાજીનામું. આદિવાસી નેતા છે મહેશ વસાવા.